સુરત શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું ઓગણીસમી જુલાઈને મધ્યરાતે સમયે ઇનોવા કારમાં અપહણ કર્યું હતું આ ઘટના રાતના આશરે ત્રણ વાગ્યે બની હતી જ્યારે રોહિતભાઈ તેમના ઘરે હતા ત્યારે કેટલાક શખ્સો એ બળઝપરીથી તેમને કારમાં બેસાડી લઈ ગયા હતા

ઓગણીસ તારીખે રાતના ત્રણ વાગે છ જણા મને ઉલીગઢ જગ્યા ઇનોવાગે ના ક્યાંય નહી ઉભી છ વાગે સુધી ગાડી ચલાવી ત્યાં તો મને બહુ માર્યો ચાર કલાક કન્ટિન્યુ માર્યો

રાહુલ રાહુલ ચૌધરી પોલીસ કામ કરે છે રબારી સાહેબ પણ હતા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું એ મને આ વર્ષે માટી કાઢાવ્યો તો મે લાગે છે સીસીટીવી છે ના કેમેરા આવ્યું છે મને હા